સંતોની કાયા.
મન લોઢું કંચન થઈ જાય સંતોના સંગમાં.
લોઢો કંચન થઈ જાય સંતોના સંગમાં.
આ અંતર નિર્મળ થઈ જાય સંતોના સંગમાં.
અંતર નિર્મળ થઈ જાય સંતોના સંગમાં.
હે જ્ઞાન ભક્તિ ભરાય સંતોના સંગમાં.
જ્ઞાન ભક્તિ કરાય સંતોના સંગમાં. હરિ બોલ.
એ ભવની ભૂલવણીમાં ભૂલા પડેલા, આ ભવની ભૂલવણીમાં ભૂલા પડેલા, એ મુક્તિ માર્ગ દેખાય સંતોના સંગમાં.
હરિ બોલ.
અંતર નિર્મળ થઈ જાય સંતોના સંગમાં.
અંતર નિર્મળ થઈ જાય સંતોના સંગમાં.
એ ઝેર સમો લાગતો આરે સંસારીઓ, આ ઝેર સમો લાગતો આરે સંસારીઓ, ભવને ધરતા મર્યું કપાય સંતોના સંગમાં. હે અંતર નિર્મળ થઈ જાય સંતોના સંગમાં.
હરિ બોલ.
આ ભક્તો માંગે છે સદા સંતો ચરણ રજ, આજ ભક્તો માંગે છે સદા સંતો ચરણ રજ. હવે હવે ભવજળ તરાય સંતોના સંગમાં. હે અંતર નિર્મળ થઈ જાય સંતોના સંગમાં, એ સંતોના સંગમાં, આ સંતોના સંગમાં.
ભક્તિરૂપી પારસમણી મળ્યો છે. એ ભક્તિરૂપી પારસમણી જો આપણનો સ્પર્શ થાય તો આપણું જીવન સુવર્ણ જેવું દિવ્ય બની જાય. તો ભાગવત કથાનો આજ આરંભ થવા જઈ રહ્યો છે. સૌ પ્રથમ પંચલાઈની ધરા ઉપર પંચલાઈ ગામમાંથી પધારેલા, આજુબાજુના ગામમાંથી પધારેલા સુખેશ, નેવરી, રાબડી તેમજ આજુબાજુના જેટલા પણ ગામો છે ગામોમાંથી પધારેલા તમામ સ્વજનો, જેમની આંખમાં કરુણા છે, જેમની આંખમાં મમતા છે અને વાત્સલ્યની વાંગમય મૂર્તિ એવી માતાઓ, શ્રી સાંઈ મિત્ર મંડળના તમામ યુવાન મિત્રો, અમારા નવસારીથી પધારેલા અવધ રિગાલિયા પરિવારમાંથી આદરણીય શ્રી શૈલેષભાઈ, પ્રશાંતભાઈ, ખારેલ આઈટીઆઈ કોલેજમાંથી નિવૃત્ત પ્રાધ્યાપક, નિવૃત્ત આચાર્ય શ્રી આદરણીય શ્રી ભરતભાઈ માતાજી, તેમજ નામી અનામી આપ સૌ વડીલો, ભક્તિમતી શક્તિમતી માતાઓ, યુવાન મિત્રો અને વિજ્ઞાનના સદુપયોગ દ્વારા, ટેકનોલોજીના માધ્યમ દ્વારા, મોબાઈલના સદુપયોગ દ્વારા દેશ અને વિદેશમાં પૂરા વિસ્તારમાં અજય બાપુ ઓફિશિયલ ચેનલ દ્વારા પોતપોતાના ઘરમાં બેસી અને પંચલાઈની ધરા ઉપર, સાંઈ તીર્થધામની ધરા ઉપર શરૂ થઈ રહેલી આ ભાગવત કથાને સૌ શ્રવણ કરી રહેલા તમામ ભગવત ગુણાનુરાગી શ્રોતાજનો, આપ સૌને ફરી એકવાર પંચલાઈની ધરા ઉપરથી ભગવાન વ્યાસની ગોદમાંથી, મા જગદંબાની ગોદમાંથી, સદગુરુ ભગવાનની ગોદમાંથી, સાંઈ બાબાની ગોદમાંથી આપ સૌને મારા પ્રણામ. જય સાંઈ રામ, જય સાંઈ રામ, જય સાંઈ રામ, જય સિયારામ, જય શ્રી કૃષ્ણ, હરિઓમ, ઓમ નમો નારાયણ, ઓમ નમઃ શિવાય, જય રામદેવજી, જય ભગવાન.